Good morning Wilson Hill. ચાલુ ઉઠે, હવે ચા નાસ્તો કરીશું. પેછળ ચા નાસ્તો રેડી, ચવાણું, પૌવા. બ્રશની સાથે જવાનું. બ્રશ કરી લીધો, હવે નાઈશું અને જઈશું. રેડી થઈ ગયા, નીકળીશું હવે શંકર ધોધે. પહોંચી ગયા છીએ શંકર ધોધે, હવે ચાલીને જઈશું. શંકર ધોધનો નજારો મસ્ત. ઓછો વરસાદ એટલે થોડો ઓછો, બાકી મસ્ત વોટરફોલ જોયા પછી શંકર ધોધ નાસ્તા સેન્ટરમાં મકાઈની ભીડની મોજ. હવે કરીશ કાકડીની મોજ. ગવર્મેન્ટ બસ પણ આવે છે છેક શંકર ધોધ સુધી. જુઓ ખાલી. આયા, જમીશું. મજલા મિત્રો પણ આવી ગયા છે. જમીશું મસ્ત મજા. પેલા મૂકી દીધા છે અને નીકળીશું હવે બેરુમાલ જવા માટે. બેરુમાલ મહાદેવના મંદિરે પહોંચી ગયા. આવી ગયા છીએ ધરમપુરમાં આવેલા લેડી વિલ્સન સુરત બાજુના પેટ્રોલ પંપે ઊભા છીએ, પેટ્રોલ પુરાય અને આ બાજુ ચા પીવાની. સુરત ચાની મોજ. સનસેટ નો નજારો, સુરત સિટીની મોજ મારા ભાઈઓ. દીખી નજરે જમવા બેઠા છીએ. ફૂલ ડાયરાની મોજ. વઘારેલો રોટલો, દહીં તિખારી. ફાઇનલી બાપુનગર સિટી અમે ઉતરી ગયા છીએ. ફાઇનલી ઘરે આવી ગયો. ગુડ નાઇટ, જય જય દ્વારકાધીશ.